પછી આવે આવે મારા મૂળ ધરાયના સીમાડેથી, મારા ચારણ ગઢવીના નેહડેથી, મારી વાલી બાઈના કાપડાની મોંગલ આવે આવે આવે. મારી જોજે તારા નામ માથે મારી આ ગાંડિયા એક દી જગતમાં એકલા રખડે, પણ એને કડવો કાંટો વાગવા દેતી નહીં. મારી પૂંજરૂ બાપાની ભજેલી મારી મોંગલ મોંગલ. મારી રોજ સાંભળતી નથી, પણ મારી વાલી બાઈની મોંગલ કોક દી સાંભળી જાય છે. એના છોરુનો અવાજ મારી મોંગલ કોક દી સાંભળી જાય છે. માં, અમારા અંતરના ઊંડાણની વાતો તો મારી મૂળ ધરાઈના પાદરમાં મારી મોંગલ તારી આગળ આવીને કરવીનમાં મારી માણા નો સાંભળે, ભાઈઓ નો સાંભળે, રાતથી હારી રેવોળો ભાઈબંધ કદાચ મારી વાત નો સાંભળે, પણ સાહેબ લીમડાના પાદરમાં મઢનું પગથિયું સડો ને એટલે મારી વાલી બાઈની મોંગલ સાંભળે સાંભળે ને સાંભળે. ઓ બાપ, મારી તારી ભક્તિ કરવા વાળા, તારી કમાઈ કરવા વાળા મારા પૂંજરૂ બાપુ, મારા વાલી બાઈ વ્યા ગયા વ્યા ગયા વ્યા ગયા વ્યા ગયા. મારી જોજે આય મારી વાલી બાઈના કાપડાની મોગલ મન પારકા ગામના સીમાડે લઈ જઈ મનસે તારતી નહીં માં. મારી મનસે ત્રીસ તો તન માનશે નહીં, એ તન મૂળ ધરાયના પાદરમાં મારી કોણ માને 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 માને.
મારી હું ગરીબ, મારો બાપ ગરીબ, પણ એક દી મારા મૂળ ધરાઈના ટીંબે બેઠેલી મારા ગઢવીના નેહડામાં મારી મોગલ ગરીબ નથી, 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 નથી. મારી જગત બોલીને ફરી જાય, માણા બોલીને ફરી જાય, પણ એક દી મારી વાલી બાઈના કાપડાની મોગલ કે મારે કોઈ દી બોલીને ફરવાનો વદાડ હોય નહીં, હોય નહીં, હોય નહીં, હોય નહીં, હોય નહીં. મન વેળાયું પડે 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 પડે, આ ભરે હા ભરે મારી વાલી બાઈના કાપડાનું ધર્મ મારી માંગલ હા ભરે હા ભરે. મારી રોજ સાંભળતી નથી, પણ મારી કોક દી સાંભળી જાય છે. એના સોરુનો અવાજ મારા લખનિયા કોક દી સાંભળી જાહે. સાહેબ, તમે રોજ અગરબત્તી લઈને હામાં બેસી જાવ ને કે મોંગલ આ કામ કરી દે, મોંગલ આ કામ કરી દે, રોજ ન કરવા આવે ભાઈ. પણ એ તો તમારી માથે વિપતનું વાદળું ઘેરાઈ જાય, સંકટનું ટાણું આવી જાય, એવો સમય આવી જાય કે હવે આની મારી પાસેથી ઉગરવાનો આરો નથી, હવે આની મારી પાસેથી નહીં બચી શકવી. અને તેથી સાહેબ અહીંથી નહીં, અહીંથી તમારો અવાજ જોવે કે એ મારી વાલીબાઈના કાપડાની મોંગલ, અહીંથી તમારો અવાજ જોવે કે એ મારી અમે નહીં, કદાચ તારા રામલાઈએ નહીં, પણ મારી વાલીબાઈ વિયાજા, મારા કુંજરૂ બાપુ વિયાજા ને એની જો કાંઈક કમાઈ મારી તારી આગળ પડી હોય ને તો મારી આવજે હો. અને મારી મોંગલ કે અહીંયા નહીં, પણ જો વિદેહના વાવટા હુંજી જો ધોડી નો આવું ને તેથી તો મૂળ ધરાઈના પાદરની મારી પાસે ગઢવીનો નેહડો મન મોંગલને હરામ હોય બાપ. આ તો મારી વગર ગોળીની રાઇફલ કહેવાય. આને ગમે ના યાદ કરો ને ભડાકા કરી નાખે, મારી વાલી બાઈની મોગલ કરી નાખે, નાખે, નાખે.
સાહેબ, આ હોય તો માણા દુનિયાની મારી પાસે રખડી શકે. આ હોય ને તો માણા દુનિયાની મારી પાસે ગમે ત્યાં રખડી શકે, પણ મારી મોંગલ કે આ ન હોય ને એ વગર રૂપિયે જો કદાચ દુબઈની મારી પાસે જો રખડાવીને પાછા લાવું ને તેથી માનજો કે મારી વાલી બાઈની મોંગલ બોલી હતી હો. મન વાલો લાગે, એ મન વાલો લાગે મારા રામલાનો ગરીબાઈનો મુઠ્ઠી કોળિયો મન મોંગલ ને બહુ વાલો લાગે લાગે. મળી તારો રામલો ગરીબ છે, એ જગ્યાની માલપા ગાંડો છે, પણ એની માંગલ એક દી ગાંડી નથી નથી મારા મૂળ તરાયના પાદરમાં. મામા
વાલીની માંગલ બોલું હો.
જહો.
હે ખીમરાજ ગોલનું ધરમ બોલું હો.
મામા.
હે રાવળ દેવ, કદાચ મેલડી ખમા બોલતી હોય.
ભલાયો. મામા.
હે હે કદાચ મેલડીને બહેરનારો ખમા બોલતો હોય.
મામા.
અને કદાચ હે એક ઓલું સિકોતરું ખમા બોલતું હોય. અને હે કદાચ સિકોતરાનો દીકરો ખમા બોલતો હોય. અને આજ હું વાડીની, હે આજ હું વાલીની માંગલ ખમા બોલતી હોય. રાવળદેવ, આજ આ માંડવો હોનાનો એવું માંગલ કહેતી જાઉં.
આમાં. મામા.
હે રાવળદેવ, જુગ જાય જુગનો પાયો જાય, જો ભલા માણા મેલડીની વાત જવા દઉં ને તો જ મને ગાંડી માંગલ ને ખોટ પડે.
મામા.
હે રાવળદેવ, આ વસ્તી માગે હે અને માગ્યા પેલા જો મેલડી પાસે દેવરાવું નહીં ને તો આ વાલીની માંગલ ને ખોટ પડે.
ભલા મારી.
હે રાવળદેવ, જુગ જાય જુગનો પાયો જાય, હું વાલીનું ધરમ બોલું હો. હે એમાં 400 બનાય ભલા માણા. હે એટલે ખમામાં ખોટ ન પડે. તારું નાનું એવું છોકરું જગતની માલપા રખડે, જો કડવો કાંટો વાગે ને તો મને વાલીની માંગલ ને ખોટ પડે. જા.
મામા.
અને હે હે એટલું બોલતી જાઉં. હે ભાઈઓ ભાઈઓ નો કોઈ દી ભાવ વિખાવા ન દો એવું માંગલ બોલતી જાવ. જા. અને જુગ જાય જુગનો પાયો જાય તો બીજું બોલવા દઉં ને મેલડી તોય મને ગાંડી ખોટ પડે. જા. હે હે વસોનો તો બે ચાર બનાય વગાડો દેવ.
મારી જોજે એ અમારા ભાઈઓ ભાઈઓના ભાવ મારી કોઈ દી તૂટવા દેતી નહીં, દેતી નહીં. મારી વાલી બાઈના કાપડાની મોગલ મોગલ મોગલ. મારી.
તન કોણ મનાવે, તન કોણ સમજાવે, તન મનાવતા મનાવતા મારા વાલીબાઈ, મારા પૂંજરૂ બાપુ ગઢવી વયા ગયા, વયા ગયા, વયા ગયા. સાહેબ, બનો ને તો કોઈ માણાના હોય શિયાળા ન બનતા હો. તમને જેદી વેળા પડે ને તેદી બનવું હોય ને તો માતા મોગલના નામના એક વખત હોય શિયાળા થઈ જાઓ. અને લીમડાના પાદરની મારી પાસે સાહેબ મારી મોંગલના નામનો ગાંડિયો કદાચ મારી મોંગલનો પાટ નાખીને બેઠો હોય અને કોઈ દુખિયારું માણા આવીને આંખમાં જ્યાં હુંડું પાડીને કહી દે કે એ મારી વાલીબાઈના કાપડાની મોંગલ, બાઈના કાપડાની મોંગલ, મારી વેળા છે, દુઃખ છે. અને ભલા મને તેથી મારી મોંગલ કે કદાચ ગાંડિયા એક વખત તારું અંતરના ભાવથી મારી જગ્યા માથે આ હુંડું પડે, આ હુંડું પડે ને જો આ હુંડાનો હિસાબ કરવાનો આવું ને તેથી તો ભલા મને વાલીબાઈના કાપડાની મારી પાસે મને મોંગલને ખોટ બે હો. મારી અમારા અમારા અવગુણ કોઈ દી આડા લાવતી નહીં, લાવતી નહીં. મારી વાલીબાઈના કાપડાની મોંગલ લાવતી નહીં માં. મારી અમે નહીં પણ તારા એ ગઢવીના નેહડાની માલપા કોક તારા એ મારી ચારણે તન ભજી હોય, તન પૂંજી હોય તો મારી કોક દી અમારી વેળાએ દોડી આવજે. મારી વાલીબાઈના કાપડાની મોંગલ આવજે, આવજે. મારી કોઈ દી જવા દીધી નથી પણ અમારી પચું જવા દેતી નહીં, દેતી નહીં. મારી વાલીબાઈના કાપડાની મોંગલ, મોંગલ, મોંગલ. મારી જગતનું દીધેલું ખૂટી જાય, માણાનું દીધેલું ખૂટી જાય, પણ મારી વાલીબાઈના કાપડાની માંગલનું દીધેલું કોઈ દી ખૂટે નહીં, ખૂટે ના. હવે હુલ
હે ઘણા જોવા આવ્યા રાવળદેવ, ઘણા જાણવા આવ્યા.
આમાં
હે હે એટલે ઘણા જોવા આવ્યા, ઘણા જાણવા આવ્યા. હે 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 પણ આભાર, હું વાલીની માંગલ કહેતી જાઉં. એટલે જુગ જાય, જુગનો પાયો જાય ને મેલડી તારી પાસે જનાવર નો માગે એવું માંગલ કહેતી જાવ. હે તારી દુનિયા બધું કે જનાવર દેવું પડે. હું આજ વાલીની માંગલ કહેતી જાઉં, તો ભલા માણા આવી છો જો ભામણી કરતી જાઉં તો માનજે આજ વાલીની બોલી એમ. ભલા માણા અને કદાચ બોલતી એમાં 108 બનાય. ભલા માણા વાલીબાઈ નું ધર્મ શું? રાવળદેવ એટલે આ સાઉન્ડ છે ને બાપ, સાઉન્ડ ના ઘણાની વાતું પડે એવું કે દુનિયા શું કે, પણ સાઉન્ડ બેઠી ને એ થડાની માઇલ પે ખુરધનની વાત છે એવું માંગલ કહેતી જાઓ.
આમાં
અને એ શિહોરના ઝાપાની માઇલ પા પડી એવું બોલતી જાઓ. હે એમાં એક ત્રણ બનાય. હાલે ગાંડી માંગલ કહેતી જાઓ. હે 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 એમાં 400 બનાય એવું બોલતી જાઓ. હે પછી સાઉન્ડ છે પણ એનો હુવા નથી બાપ એવું બોલતી જાઓ. હે હે એમાં 5 હાથ બનાય. રાવળદેવ જો બોલીને બીજું બોલું તો મને ગાંડીને ખોટ પડે. અને ભલા મારા દુનિયાની મારી પાસે જોર લેવાની છૂટી અને સાઉન્ડ એની બોલે એની સાઉન્ડ તો જ કહેવાનું હા નકર ના. હાલે હું માંગલ એવું બોલતી જાઉં, વાત પડી બોલતી જાઓ, એમાં બીજી વાત ન આવે. એમાં 108 બનાય. ભલા મારા હા એવું બોલતી જાઉં. હે જગતની મારી પાસે પાડતી જાઉં અને બોલતી જાઉં તો મને ગાંડીને ખોટ પડે. હાલે હાલે હે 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 એમાં 5 હાથ બનાય, 3 પૂરા કરવા, 9 પૂરા કરે. હે વસંત બનાવ્યું, 2 4 નું બનાવીને હે વગાડો દેવ. અને આભાર રાવલ દેવ એવું બોલતી જાઓ, આજ નહીં કાલ નહીં 100 મહિના નહીં 12 મહિના નહીં, અને ભલા મણા વર દોઢ વર જો વાત ન નીકળે ને તો આ માંગલ ને ખોટ પડે એવું બોલતી જાઓ. હું રાવળ દેવ વાત નીકળે એટલે નીકળે. વગાડો.
મારી જોજે તારા ભાગ્યના એક દી મારી વાલી બાઈના કાપડાની માંગલ કોઈ દી ભોયે પડે નહીં, પડે નહીં, પડે નહીં.
મારી તું કહેતી મન કઈ લેજે, પણ મારી કોઈ માણા આગળ મારી કેવરાવતી નહીં. મારી વાલીબાઈના કાપડાની મોગલ મોગલ. મારી અમારા ગુણ લાવી લાવી લાવી, અમારા ગુણ લાવીને કોઈ દી અમારું ગરીબનું બાવડું મેલતી નહીં. મારી વાલી બાઈના કાપડાની મોગલ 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 મોગલ. મારી જોજે વગડાની માલપા મારી એકલ જાડવું હારું લાગે નહીં. એમ મારી વસતીની માલપા મને એકલો રવા દેતી નહીં. મારી વાલીની મોગલ મોગલ. મારી અમારા વાલા વાલાને કોઈ દી મારી વેરી થવા દેતી નહીં, દેતી નહીં. મારા મૂળ ધરાયના સીમાડે બેઠેલી મોગલ. કારણ કે સાહેબ માતા છે તમારી રૂપિયાની તમારી મિલકતની ભૂખી નથી હો ભાઈ. તમારા રૂપિયા નથી જોતા એને, તમારી મિલકત માયા મૂડી નથી જોતી. એને જોવે ને તો તમારા નામનો ભરોસો જોવે મારી મોંગલને હો. અને એક વખત કદાચ સાહેબ એના નામનો નેડો લાગી જાય, એના નામનો ભરોસો લાગી જાય, પછી સાહેબ દુનિયામાં જો કોઈ માણાની તમને ઓશિયાળી કરવા દે ને, તેથી તો લીમડા અને મૂળ ધરાઈના પાદરમાં મારી વાલીબાઈની મોંગલ નો હોય બાપ, મોંગલ નો હોય બાપ. મારી અમે તારા, એ મારી તારા નામના ભિખારી થઈ મારી આ દુનિયામાં રેઢવ્યા જાવી મોંગલ. પણ જોજે મારી અમને એક દી પારકા ગામના સીમાડે કોઈ માણાના ઓશિયાળા રાખતી નહીં. મારી વાલીબાઈના કાપડાની માંગલ માંગલ.